hallo મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી ચેનલ ઉપર. આજે આપણે જોવાના છે તારીખ અઠ્યાવીસના રોજ ગુજરાતનું હવામાન કેવું રહેવાનું છે. તો સૌપ્રથમ આપણે આપણું જે ઓફિશિયલ હવામાન વિભાગ છે તેની જ માહિતી મેળવી લઈએ. તો ઓફિશિયલ હવામાન વિભાગ જે આપણું ગુજરાતનું છે તે કહી રહ્યું છે તે હિસાબે આજના દિવસમાં દમણ, દાદરાનગર હવેલી, ડાંગ, વલસાડ, નવસારી, તાપી, સુરત, નર્મદા આ જે એરિયો છે તેને રેડ એલર્ટ આપવામાં આવેલો છે અને ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ જે એરિયો છે તે ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે. એટલે તમે તે એરિયો પણ રેડ એલર્ટ જ સમજો, કેમ કે બંનેમાં કંઈ જાજો ફરક ના હોય. બંનેમાં ભારેથી અતિ ભારે વરસાદ જ હોય છે ઓરેન્જ અને રેડમાં. ફક્ત રેડમાં ખૂબ જ ભારે વરસાદ થાય તેવી સંભાવના હોય છે, પણ તેવું અત્યારે માહોલ ગુજરાતનો છે નહીં. કોઈ પણ જગ્યાએ અતિશય ભારે એટલે કે ડબલ ડિજિટને ઉપર વરસાદ ક્યાંય નહીં જાય, સિંગલ ડિજિટમાં જ રહેવાનો છે. પછી કોઈ જગ્યાએ બે ત્રણ દિવસ વરસે અને ડબલ ડિજિટ જાય તો વાત અલગ છે, કેમ કે આજે ગયેલા બે દિવસ છે તેમાં ખૂબ જ વરસાદ થયેલો છે. ભાવનગરમાં થયો હતો, કાલે ભાવનગરમાં ઓછી તીવ્રતા જોવા મળેલી છે, પણ આજે જરૂરથી ભાવનગરમાં પણ વરસાદ જોવા મળશે. બાકીના તમને જે પીળા કલરમાં યલો સિમ્બલ દેખાય છે, પીળો કલર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, પાટણ અને બનાસકાંઠા આ જે એરિયો છે તેમાં બધામાં છૂટાછવાયા ઝાપટા અને કોઈ જગ્યાએ મધ્યમથી હળવો વરસાદ પડી શકે તેવી સંભાવના અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. એટલે કોઈ જગ્યાએ વરસાદ થાય, કોઈ જગ્યાએ ન થાય તેવી પરિસ્થિતિ રહેશે. બાકી કોઈ પણ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ નહીં થાય, ફક્ત જ્યાં થશે ત્યાં એક બે ઇંચ અથવા બે ત્રણ ઇંચ જેવો થશે, નોર્મલ વરસાદ હશે અને વીજળી સાથે વરસાદ થવાનો છે, હળવો એવો પવન રહેવાનો છે. બાકી તમને જે લીલા કલરના દેખાઈ રહ્યા છે, જ્યાં લીલા કલરનો સિમ્બોલ છે, જેમાં કચ્છ, પછી મોરબી, પછી જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, આ જે ચાર જિલ્લાઓ છે તેમાં કોઈ જગ્યાએ વાદળછાયું વાતાવરણ અને કોઈ જગ્યાએ હળવાથી મધ્યમ ઝાપટાઓ થઈ શકે તેવી સંભાવનાઓ અત્યારે હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. આ છે આપણો અઠ્યાવીસ તારીખનો આ ફોટો છે. અઠ્યાવીસ તારીખે હવામાન વિભાગ કહી રહ્યું છે કે આ ટાઈપનો ગુજરાત ઉપર માહોલ રહેવાનો છે. હવે આપણે વાત કરીએ વિન્ડી વેધરની. તો આપણે વિન્ડી વેધરમાં જોઈએ તે પહેલાં હું તમને કહી દઉં કે આપણે આજથી ત્રણ દિવસ પહેલાંના વિડીયોમાં તમને કહેલું હતું કે ગીર સોમનાથથી અમદાવાદ વચ્ચેના જેટલા જિલ્લાઓ છે, જે ભાવનગર સાઈડ આવેલા જિલ્લાઓ છે, ભાવનગરવાળી જે ટ્રમ્પ લેખા છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને અમદાવાદ સાથે બોટાદ, આ જે એરિયો છે તેમાં ખૂબ જ સારો વરસાદ થશે અને તે બધામાં ખૂબ જ સારો વરસાદ થયેલો છે. પછી આપણે કહેલું હતું સુરત સાઈડનો એરિયો જેટલો છે, જેમાં સુરત, દાહોદ અને અમદાવાદ વચ્ચેનો એરિયો છે, એટલે કે ખેડા, પંચમહાલ, આણંદ અને સુરત ઉપરનો બધો એરિયો, સુરત, નર્મદા, ડાંગ, દાહોદ, આ જે એરિયો છે તે બધામાં ખૂબ સારો વરસાદ થશે અને ખૂબ સારો વરસાદ થયેલો છે ત્યાં પણ. અને હજે અઠ્યાવીસ તારીખના રોજ પણ ખૂબ જ સારી એવી તીવ્રતા સુરત આસપાસના એરિયામાં રહેવાની છે. હવે આપણે વિન્ડી વેધર પણ જોઈ લઈએ કે વિન્ડી વેધર શું કહી રહ્યું છે, કેમ કે આ તો આપણું ઓફિશિયલ હવામાન વિભાગે જાહેર કરેલો આજનો ફોટો છે તારીખ અઠ્યાવીસનો. હવે આપણે જોઈએ વિન્ડી વેધર શું કહી રહ્યું છે તે. તો આ સેટેલાઇટ ઇમેજ છે. સેટેલાઇટ ઇમેજમાં તમે જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ કઈ રીતના છે અને હું તમને પ્લે કરીને બતાવું તો તમને ખ્યાલ પડશે કઈ રીતના આગળ વધી રહ્યું છે આ વાદળછાયું વાતાવરણ, જે તમે જોઈ શકો છો. હવે એકથી બે દિવસની તીવ્રતાઓ gujarat ઉપર રહેશે, ત્યારબાદ સંપૂર્ણપણે ખતમ થઈ જશે. આજે સિસ્ટમ આવેલી હતી મુંબઈ અને અમદાવાદ વચ્ચેની ટ્રમ્પ રેખા ઉપર, તેના હિસાબે અત્યારે વરસાદ ચાલુ છે, જે પણ આપણે ઘણા દિવસોથી કહીએ છીએ. સમગ્ર gujarat ઉપર વરસાદ નહીં થાય, ફક્ત કોઈ જિલ્લામાં જ થવાનો છે, જેને આપણે માહિતી તમને આપેલી છે સંપૂર્ણ. બાકી તમે જોઈ શકો છો કઈ રીતે વાદળ આગળ વધી રહ્યા છે અને રાઉન્ડમાં વાદળ અત્યારે ફરી રહ્યા છે, તે હિસાબે gujarat ઉપર આ વાતાવરણ સર્જાયેલું છે. નહીં તો સમુદ્રમાં વયું જવું જોઈએ, પણ તીવ્રતા ઓછી છે આગળ વધવાની, એટલે અત્યારે gujarat ઉપર ધીમે ધીમે આગળ વધે છે અને gujarat ઉપર વરસાદી વાતાવરણ બંધાયેલું છે. હજી આજે તમને કાળું ડબાંગ એક વાદળ દેખાય છે જે અમદાવાદ આસપાસ પહોંચેલું છે, તે હિસાબે આજે સુરત આસપાસના એરિયાઓમાં ભારે વરસાદ થવાનો છે આ બે વાદળોના હિસાબે, જે વિન્ડી વેધર આપણે બતાવી રહ્યું છે અને આપણું હવામાન વિભાગ પણ બતાવી રહ્યું છે. આ બંને વાદળોના હિસાબે આજે વરસાદ ખૂબ સારો એવો રહેવાનો છે. ખાસ કરીને અમદાવાદના આસપાસના એરિયાઓમાં પણ સારો રહેશે, જેમાં સુરેન્દ્રનગરથી લઈ અને અમદાવાદ, જુનાગઢ, ભાવનગર, ઉના, બોટાદ આ જે એરિયો છે સુરેન્દ્રનગર થાનની આસપાસનો, તે બધેના વચ્ચેના એરિયામાં વરસાદ થઈ શકે તેવી સંભાવના અત્યારે ખૂબ જ સારી છે. હવે વિન્ડી વેધર આપણે જોઈએ તો આ આપણું વિન્ડી વેધરનું સોફ્ટવેર છે અને વિન્ડી વેધર શું કહી રહ્યું છે જે તમે જોઈ લ્યો. અઠ્યાવીસ તારીખનું જ છે આ વિન્ડી વેધર અને જેમ જેમ આગળ વધશે તેમ gujarat ઉપર અલગ અલગ જગ્યાએ વરસાદના માહોલ આમાં બતાવી રહ્યા છે, જેમાં ખાસ કરીને સુરત આસપાસ, અમદાવાદ આસપાસ અને ગીર સોમનાથથી લઈ અને ભાવનગર, અરવલ્લી, બોટાદ, સોરી અમરેલી, બોટાદની આસપાસ આ બધામાં ખૂબ સારો એવો વરસાદ થાય તેવી સંભાવના અત્યારે દેખાઈ રહી છે. આ એક દિવસ અને કાલના દિવસ પણ હજી વાદળછાયું વાતાવરણ રહેશે. ત્રીસ તારીખે એવો કંઈ ખાસ રહેશે નહીં, જે અત્યારે આપણે જોઈ રહ્યા છે. જે આગળ જતાં કાલના દિવસમાં આપણે ખ્યાલ પડી જાય કે ત્રીસ તારીખે પણ રહેવાનું છે કે નહીં, કેમ કે ગતિ ધીરી છે એટલે ફૂલ સ્પીડથી gujarat ઉપરથી આ વાતાવરણ પસાર નહીં થાય, ધીરે ધીરે થાય છે એટલે સમગ્ર એરિયો પણ આવરી લે છે. નહીં તો જુનાગઢ, પોરબંદરની આસપાસ જે આ દેવભૂમિ દ્વારકા, જામનગરમાં જે હળવા ઝાપટા થઈ રહ્યા હતા ત્યાં જરા પણ ન થવા જોઈએ, પણ અત્યારે ત્યાં પહોંચેલો છે વરસાદ, એટલે તીવ્રતા ઓછી છે એટલે સમગ્ર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ છવાઈ રહ્યું છે. પણ હજી એક દિવસ રહેશે, એક દિવસ બાદ વયું જવાનું છે. જ્યાં તમે જોઈ રહ્યા છો ને અમદાવાદથી સુરતની આસપાસ, જે આપણે હમણાં આગળ પણ કહેલું છે કે આ બધા એરિયાઓમાં આજે જોર વધારે રહેવાનું છે. જ્યાં ગુલાબી તમને દેખાઈ રહ્યો છે તે ભારેથી અતિભારે વરસાદ છે અને આ વરસાદ જે ગુલાબી છે તે દાહોદ, વડોદરા, સુરત, આ જે આસપાસનો એરિયો આપણે જે વારે વખતે તમને કહીએ છીએ, ત્રણે ત્રણ વિડીયોમાં કહીએ છીએ કે અઠ્યાવીસ તારીખના રોજ જોર રહેશે. આ અઠ્યાવીસ તારીખના રોજ અમદાવાદ, દાહોદ અને સુરતના વચ્ચેના એરિયામાં ખાસ એવું જોર રહેવાનું છે. વરસાદને આસપાસના એરિયામાં રહેવાનું છે. દાદરાનગર હવેલી, દમણ અને ભાવનગરથી લઈ અને ઉના સુધીના પટ્ટામાં જોર રહેવાનું છે, જે આપણે અત્યારે વિન્ડી વેધરના માધ્યમથી પણ જોઈ રહ્યા છે. તો ચાલો મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં. જે મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને લાઇક કરી દેજો. ચાલો, રામ રામ મારા બધા ખેડૂત મિત્રોને.